મારું નામ છે આસિફ બ્લોચ અને અમારી એક સંસ્થા છે ગ્રીન અર્થ ક્લબ. અને અમને આ સાપનો એક ફોન આવેલો કે ભાઈ, હાથીયાણી ગામેથી વિસાવદર પાસે એક સાપ છે ને તમે આવો પકડવા. એટલે અમે ત્યાં પકડવા ગયા તો અમે ત્યાં જોયેલું કે ત્યાં સાપ તો હતો જ, પણ ભેગા ઈંડા પણ હતા. ને ત્યાં જે ગામવાળા હતા, જેનું ઘર હતું, એ ભાઈ એમ કહેતા હતા કે અમે આ ઈંડા બીજે મૂકી આવીએ. અમે ત્યાં ન મુકાય, ત્યાં બીજા જાનવર કે કોઈ પણ ખાઈ જાય એને, એટલે અમે આને લઈ જાય અને આને બચ્ચા ઉછેરશું અને સાપને પાછું છોડી દેવામાં આવશે જંગલ વિસ્તારમાં. અને પછી રાત્રે 9 વાગે અમે એને પકડીને સીધો અમારા ઘરે લઈ આવ્યા અને વન વિભાગને હજી જાણ કરવાની બાકી છે, હવે ત્યાં જાણ કરી દેશું.
કેટલા ફૂટનો છે અને કઈ પ્રજાતિનો છે?
અને ધામણ સાપ છે અને 8 ફૂટ લંબાઈ છે અને 23-24 જેટલા ઈંડા છે. હવે એના બચ્ચા જેટલા દિવસે થાય.